વડોદરાના શહેરવાડી વિધાનસભા મત વિસ્તારમાં સ્થાનિક રહીશે મીડિયામાં પ્રતિક્રિયા આપતી વેળાએ અમુક વ્યક્તિઓને માર મારવાની ધમકી આપી અભદ્ર ઇશારા કરતા સમગ્ર મામલો ક્રાઇમ બ્રાન્ચની કચેરીએ પહોંચ્યો છે. વડોદરા શહેરના હણી વિસ્તારમાં પૂરના પાણી પ્રસરી જતા વિસ્તારના રહીશોએ ખૂબ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તેવામાં સિલ્વર ઓક સોસાયટીના રહીશોની એક મીડિયાકર્મી દ્વારા તેમની વેદના જણાવવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં સ્થાનિક રહીશોએ સ્થાનિક નેતાઓ સામે ખૂબ રોષ ઠાલવ્યો હતો, જેમાં તેમણે સ્થાનિક નેતાઓએ કોઈ કામગીરી નથી કરી તેવા સવાલો ઉઠાવ્યા હતા. પૂરની પરિસ્થિતિમાં એક પણ નેતા તેમને જોવા સુદ્ધા નથી આવ્યા, તેવો રોષ પણ વ્યક્ત કર્યો હતો. આ સમયે એક સ્થાનિક રહીશ કુલદીપ ભટ્ટ પોતાનો રોષ ઠાલવતા ભાન ભૂલ્યા હતા અને અમુક વ્યક્તિઓની ધમકી આપી અભદ્ર ઇશારા કર્યા હતા. જોકે આ અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો હતો. આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ થતા આજે કુલદીપ ભટ્ટની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે, જેમાં કેટલાક મીડિયા કર્મીઓને પણ ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવવામાં આવ્યા હોવાની માહિતી સાંપડતા વડોદરાના મોટાભાગના મીડિયા કર્મીઓ ક્રાઇમ બ્રાન્ચ ખાતે દોડી ગયા હતા. ત્યારબાદ સામાજિક કાર્યકરો પણ ક્રાઇમ બ્રાન્ચની કચેરીએ પહોંચ્યા હતા. તો સાથે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી અને પાલિકાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પણ ક્રાઇમ બ્રાન્ચ ખાતે પહોંચ્યા હતા અને રોષ વ્યક્ત કરવાની સાથે ધરણા કર્યા હતા.
આ વડોદરાના ભાજપના કોર્પોરેટરો, ધારાસભ્યો અને સાંસદ પ્રજાની માફી માંગવાની જગ્યાએ જ્યારે પ્રજાના જન આક્રોશ સામે કેસ કરે અને જે મીડિયા, જે લોકશાહીની ચોથી જાગીર છે, જે લોકો મીડિયાના મિત્રોએ જીવના જોખમે બધાના ઘરે ઘરે જઈને લોકોની વેદના સમજાઈ, વેદના સંભળાઈ, ત્યારે એ મીડિયાના મિત્રોને પણ અંદર ગોંધી રાખે અને જે જન આક્રોશ છે એને પણ એક વડોદરા શહેરમાં આ લોકો ડરનો માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કરે. જ્યારે લોકશાહીનું ખૂન કરવાનો પ્રયત્ન થતો હોય એની સામે અહીંયા કોંગ્રેસ પાર્ટીના અમે લોકો ક્રાઇમ બ્રાન્ચની બહાર બેઠા છે. કારણ કે જ્યારે જ્યારે આ રાજ્યના મુખ્યમંત્રી આવે કે ગૃહમંત્રી આવે કે કોઈપણ નેતા આવે ત્યારે અમારી પર અમારી પર અટક કરીને ધરપકડ કરતા હતા, અમને ઘરે આવીને ઉઠાઈને લઈ જાય, પણ વિપક્ષનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરતા હતા. હવે તો લોકશાહીની ચોથી જાગીર મીડિયાનો અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને જે જન આક્રોશ છે, જે પ્રજા છે, એનો પણ અવાજ દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
આ વડોદરા શહેરની અંદર માલો તુજારોની અંદર રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ અને વિશ્વામિત્રીની ચારે બાજુની દબા જગ્યા પૂરી પૂરીને માલે તુજારોને બિલ્ડરોને વેચી દીધી. એ બિલ્ડરો બી એમના જ છે, પણ એમના બિલ્ડરો એમના નફા માટે વડોદરા શહેરને સહન કરવું પડે એ તો નહીં ચાલે. બે બે વખત હમણાં ફ્લડ આવી ગયું, કાંસોની અંદર દબાણ, એની અંદર મેનહોલ બનાવી દેવું, એની અંદર ડ્રેનેજનું પાણી છોડી દેવું, દરેક કાંસોની અંદર મેનેજનું પાણી છે.
ફ્લડ આવ્યું એ તમારા પાપે આવ્યું છે, કે કુદરતી નથી. આ આ ફ્લડ સત્તા પર બેઠેલા લોકોના લીધે આવ્યું છે. ત્યારે લોકો ત્રણ ત્રણ દિવસ સુધી બચારા પાણીમાં પડી રહ્યા. એક માળ ડૂબી ગયો એમનું, એમના ઘરના ઘર વખરીને બધું, ગરીબોના ઝૂંપડપટ્ટીને તો બધું જ જતું રહ્યું. માળ પર ચડી ગયા હોય, ના છોકરાઓને દૂધ મળે અને ઝૂંપડપટ્ટીવાળાને બી નથી મળ્યું, ના પાણી મળે, ના ખાવાનું મળે. હાલના બેહાલ થઈ ગયા હોય તો માણસ પોતાની વેદના પણ રજૂ ના કરે, આક્રોશ બી વ્યક્ત ના કરે. આ પ્રકારની નીતિ ને રીતિ જે બતાવી છે આ લોકોએ. અને કોઈ વ્યક્તિ કેસ કરે અને બીજાની લાગણીમાં બીજાનો હાથો બની પોલીસ ખાતા દબાવવા માટે અને એમના ઉપર કેસ કરે અને પાછા ચારે બાજુ દરવાજા બંધ કરી દે, જાણો આતંકવાદી નહીં ફેલાવ હોય. આ દેશ એટલા માટે આઝાદ નહોતું કરાયું કે તમે ચારે બાજુ દિવાલ ઊભા કરી અને લોકોને દાદાગીરી કરો. અભિવ્યક્તિની આઝાદી, એને બોલવાનો હક બાબા આંબેડકરે આપેલું છે. બોલવાની આઝાદી, લડવાની આઝાદી, પોતાનો હક મેળવવાની આઝાદી જ્યારે લીધી હોય ત્યારે આવી દાદાગીરી ચાલે નહીં. અને એટલા માટે કોંગ્રેસ પાર્ટી કટિબદ્ધ છે અન્યાય સામે લડવા માટે, આવી દાદાગીરીઓ સામે. કારણ કે દેશ કોંગ્રેસ પાર્ટીએ બધા દેશના લોકોએ ભેગા મળીને આઝાદી લીધી, આના માટે નહીં કે અંગ્રેજો જુલુમ કરતા હતા હવે તમે જુલુમ કરો. માટે અમે લોકો અહીંયા બેઠા છે, જે વ્યક્તિ ઉપર અન્યાય થયો છે એને ન્યાય મળે એ માટે અમે બેઠા છે.
આ મામલે ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ કુલદીપ ભટ્ટ નામના વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે. વાયરલ થયેલા વિડીયોમાં તેઓ અભદ્ર ઇશારા કરતા નજરે પડે છે, જે કારણથી તેમની અટકાયત કરાઈ છે. સાથે જ મીડિયાકર્મીઓની ક્રાઇમ બ્રાન્ચ ખાતે બનાવ કઈ જગ્યાએ બન્યો છે અને સ્થળનું પંચનામું કરવાનું હોવાથી નિવેદન લેવા મીડિયાકર્મીઓને બોલાવવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.